ઓમ શાંતિ. દસ આઠ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હમણાં તમારી બધી આશાઓ પૂરી થાય છે, પેટ ભરાઈ જાય છે. બાપ આવ્યા છે તમને તૃપ્ત આત્મા બનાવવા. પ્રશ્ન છે, હમણાં તમે બાળકો ભક્તિ તો નથી કરતા, પરંતુ ભક્ત જરૂર છો. કેવી રીતે? ઉત્તર છે, જ્યાં સુધી દેહ અભિમાન છે ત્યાં સુધી ભક્ત છો. તમે જ્ઞાની બનવા માટે ભણી રહ્યા છો. જ્યારે પરીક્ષા પાસ કરશો, કર્માતીત બની જશો, ત્યારે સંપૂર્ણ જ્ઞાની કહેવાશો. પછી ભણાવવા ભણવાની જરૂર નથી. ઓમ શાંતિ. ભક્ત અને ભગવાન બે વસ્તુ છે ને, બાળકો અને બાપ. ભક્ત તો અનેકાનેક છે, ભગવાન છે એક. તમને બાળકોને ખૂબ સહજ વાત લાગે છે. આત્માઓ શરીર દ્વારા ભક્તિ કરે છે. શા માટે? ભગવાન બાપને મળવા માટે. તમે ભક્ત હવે ડ્રામાને સમજી ગયા છો. જ્યારે પૂરા જ્ઞાની બની જશો તો અહીં નહીં રહેશો. સ્કૂલમાં ભણે છે, પરીક્ષા પાસ કરી તો બીજા ક્લાસમાં ચાલ્યા જશે. હમણાં તમને ભગવાન ભણાવી રહ્યા છે. જ્ઞાનીને તો ભણવાની જરૂર નથી રહેતી. ભક્તોને ભગવાન ભણાવી રહ્યા છે. તમે જાણો છો, આપણે આત્મા ભક્તિ કરતા હતા, હવે ભક્તિથી નીકળી જ્ઞાનમાં કેવી રીતે જવાય? આ બાપ શીખવાડે છે. હમણાં ભક્તિ કરતા નથી, પરંતુ દેહ અભિમાનમાં તો આવી જાઓ છો ને. આ પણ તમે સમજો છો. તે ભક્ત લોકો તો ભગવાનને પણ નથી જાણતા. પોતે કહે છે અમે નથી જાણતા. નંબરવાર જે ભક્ત છે એમને પણ બાપ પૂછે છે, તમે જે ભગવાનના ભક્ત હતા એને જાણતા હતા? હકીકતમાં ભગવાન પણ હોવા જોઈએ એક. અહીં તો અનેક ભગવાન થઈ ગયા છે.
પોતાને ભગવાન કહેતા રહે છે. આને કહેવાય છે અજ્ઞાન. ભક્તિમાં ઘોર અંધારું છે, તે છે જ ભક્તિ માર્ગ. ભક્ત લોકો ગાય છે, જ્ઞાન અંજન સદગુરુ દિયા, અજ્ઞાન અંધેર વિનાશ. જ્ઞાન અંજન ગુરુ લોકો નથી આપી શકતા. ગુરુ તો અનેક છે. તમે બાળકો જાણો છો ભક્તિમાં શું શું કરતા હતા, કોને યાદ કરતા હતા, કોને પૂજતા હતા. તે ભક્તિનું અંધારું હવે તમારું છૂટી ગયું, કારણ કે બાપને જાણી લીધા. બાપે પરિચય આપ્યો છે. મીઠા મીઠા બાળકો, તમે આત્મા છો. તમે આ શરીરની સાથે પાઠ ભજવ્યો છે. તમારું છે બેહદનું જ્ઞાન. બેહદનો પાઠ ભજવતા રહો છો. તમે હદથી નીકળી હવે બેહદમાં ચાલ્યા ગયા છો. આ દુનિયા પણ વધતા વધતા કેટલી બેહદમાં ચાલી ગઈ છે. પછી જરૂર હદમાં આવશે. હદથી બેહદમાં, બેહદથી હદમાં કેવી રીતે આવે છે? હવે આ બાળકોને ખબર પડે છે, આત્મા નાનો સ્ટાર જેવો છે. એટલું સમજે છે તો પણ એટલું મોટું લિંગ બનાવી દે છે. તે પણ શું કરે? કારણ કે નાનકડા બિંદુની પૂજા તો કરી ન શકે. કહે છે ભ્રુકુટીની વચ્ચે ચમકે છે અજબ સિતારો. હવે એ સિતારાની ભક્તિ કેવી રીતે કરે? ભગવાનની તો કોઈને ખબર નથી, આત્માની ખબર છે. આત્મા ભ્રુકુટીની વચ્ચે રહે છે. બસ આ બુદ્ધિમાં નથી આવતું કે આત્મા જ શરીર લઈને પાર્ટ ભજવે છે. પહેલા પહેલા તમે જ પૂજા કરતા હતા. મોટા મોટા લિંગ બનાવે છે. રાવણનું પણ દિવસે દિવસે મોટું ચિત્ર બનાવે છે. નાનો રાવણ તો બનાવી ન શકે. મનુષ્ય તો નાના હોય છે, પછી મોટા થાય છે. રાવણને ક્યારેય નાનો નથી દેખાડતા. તે તો નાનો મોટો થતો નથી. તે કોઈ સ્થૂળ વસ્તુ નથી. રાવણ પાંચ વિકારોને કહેવાય છે. પાંચ વિકારોની વૃદ્ધિ થતી જાય છે, કારણ કે તમો પ્રધાન બનતા જાય છે.
પહેલા દેહ અભિમાન એટલું નહોતું, પછી વધતું ગયું છે. એકની પૂજા કરી પછી બીજાની પૂજા કરી, એવી રીતે વૃદ્ધિ થતી ગઈ છે. આત્મા તમો પ્રધાન બની ગઈ છે. દુનિયામાં બીજા કોઈ મનુષ્ય નહીં હશે જેને આ બુદ્ધિમાં હોય કે સતો પ્રધાન કેવી રીતે થાય છે, પછી તમો પ્રધાન ક્યારે બને છે. આ વાતોથી મનુષ્ય બિલકુલ અજાણ છે. નોલેજ કોઈ ડિફિકલ્ટ નથી, મુશ્કેલ નથી. બાપ આવીને બિલકુલ સહજ જ્ઞાન સંભળાવે છે, ભણાવે છે, તો પણ આખા ભણતરનો તંત રહી જાય છે. આપણે આત્મા બાપના બાળકો છીએ, બાપને યાદ કરવાના છે. આ પણ ગાયન છે. કોટોમાં કોઈ કેટલા થોડા નીકળે છે. કોટોમાં કોઈ જ યથાર્થ રીતે જાણે છે કોને? બાપને. કહેશે બાપ ક્યારેય એવા હોય છે શું? પોતાના બાપને તો બધા જાણે છે, બાપને કેમ ભૂલી ગયા છે? આનું નામ જ છે ભૂલ ભૂલૈયાનો ખેલ. એક હોય છે હદના બાપ, બીજા હોય છે બેહદના બાપ. બે બાપ પાસેથી વારસો મળે છે. હદના બાપ પાસેથી થોડો વારસો મળે છે. દિવસે દિવસે બિલકુલ થોડું થતું જાય છે, જેવી રીતે કંઈ પણ નથી. જ્યાં સુધી બેહદના બાપ ન આવે તો પેટ જ ન ભરાય, પેટ જ આખું ખાલી થઈ જાય છે. બાપ આવીને પેટ ભરે છે. દરેક વાતમાં પેટ એવું ભરી દે છે જે તમને બાળકોને કોઈ વસ્તુની જરૂર જ નથી. બધી આશાઓ પૂરી કરી દે છે. તૃપ્ત આત્મા થઈ જાય છે. જેવી રીતે બ્રાહ્મણોને ખવડાવે છે તો આત્મા તૃપ્ત થઈ જાય છે. આ છે બેહદની તૃપ્તિ. ફરક જુઓ કેટલો છે. આત્માના હદની તૃપ્તિ અને બેહદની તૃપ્તિમાં ફરક જુઓ કેટલો છે. બાપને જાણવાથી જ તૃપ્ત થઈ જાય છે, કારણ કે બાપ સ્વર્ગના માલિક બનાવે છે. તમે જાણો છો આપણે બેહદ બાપના બાળકો છીએ. બાપને તો બધા યાદ કરે છે ને.
ભલે કોઈ કોઈ કહે છે આ તો નેચર છે, અમે બ્રહ્મમાં લીન થઈ જઈશું. બાપે બતાવ્યું છે કે બ્રહ્મમાં કોઈ પણ લીન નથી થતા. આ તો બે અનાદિ ડ્રામા છે જે ફરતો રહે છે, એમાં મૂંઝાવાની બિલકુલ જરૂર નથી. ચાર યુગોનું ચક્ર ફરતું રહે છે, હુબહુ રિપીટ થતું રહેશે. બાપ એક જ છે, દુનિયા પણ એક જ છે. તે લોકો કેટલું માથું મારે છે, સમજે છે ચંદ્રમાં પણ દુનિયા છે, તારાઓમાં પણ દુનિયા છે. કેટલું શોધે છે, ચંદ્ર પર પણ પ્લોટ લેવાનું વિચારે છે. આ કેવી રીતે થઈ શકે? કોને પૈસા આપશે? આને કહેવાય છે સાયન્સનું ઘમંડ. બાકી તો કંઈ પણ નથી. ટ્રાયલ કરતા રહે છે. આ માયાનો પંપ છે ને, સ્વર્ગ કરતા પણ વધારે શો કરીને દેખાડે છે. સ્વર્ગને તો ભૂલી જ ગયા છે. સ્વર્ગમાં તો અથાહ ધન હતું. એક મંદિરમાંથી જુઓ કેટલું ધન લઈ ગયા. ભારતમાં જ આટલું ધન હતું, ખૂબ ખજાનો ભરપૂર હતો. મોહમ્મદ ગઝનવી આવ્યો, લૂંટીને લઈ ગયો. અડધો કલ્પ તો તમે સમર્થ રહો છો. ચોરી વગેરેનું કોઈ નામ નથી હોતું. રાવણ રાજ્ય જ નથી. રાવણ રાજ્ય શરૂ થયું અને ચોરી, ચકારી, ઝઘડા વગેરે શરૂ થયા. રાવણનું નામ લે છે, બાકી રાવણ કોઈ નથી. વિકારોની પ્રવેશતા થઈ. રાવણ માટે મનુષ્ય શું શું કરે છે, કેટલું મનાવે છે. તમે પણ દશેરા મનાવતા હતા, જોવા જતા હતા રાવણને કેવી રીતે બાળે છે. પછી સોનું લૂંટવા જાય છે. છે શું વસ્તુ? હવે વંડર લાગે છે. શું બની પડ્યા હતા? કેટલી પૂજા વગેરે કરતા હતા. કોઈ મોટો દિવસ હોય છે તો શું શું કરતા રહે છે. ભક્તિ માર્ગ જેવી રીતે ઢીંગલીઓનો ખેલ છે, તે પણ કેટલો સમય ચાલે છે. આ તમે જાણો છો. શરૂઆતમાં આટલું નહોતા કરતા, પછી વૃદ્ધિ થતા થતા જુઓ શું હાલ થઈ ગયા છે. આટલો ખર્ચો કરી ચિત્ર તથા મંદિર વગેરે કેમ બનાવે છે?
આ છે વેસ્ટ ઓફ મની. મંદિર વગેરે બનાવવામાં લાખો રૂપિયા ખર્ચ કરે છે. બાપ કેટલા પ્રેમથી બેસીને સમજાવે છે, મેં આ બાળકોને અથા ધન આપ્યું, તે બધું ક્યાં ગુમાવ્યું? રાવણ રાજ્યમાં તમે શુંથી શું બની પડ્યા છો? એવું નથી કે ઈશ્વરની ભાવી પર રાજી રહેવાનું છે. આ કોઈ ઈશ્વરની ભાવી નથી, આ તો માયાની ભાવી છે. હવે તમને ઈશ્વરનું રાજ્ય ભાગ્ય મળે છે, ત્યાં તો દુઃખની કોઈ વાત જ નથી હોતી. ઈશ્વરની ભાવી અને આસુરી ભાવીમાં કેટલું અંતર છે, આ સમજ તમને હમણાં મળે છે, તે પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર. જ્ઞાન ઇન્જેક્શન કોને લાગે છે આ તો સમજી શકે છે. ફલાણાને જ્ઞાનનું ઇન્જેક્શન સારું લાગ્યું છે, ફલાણાને ઓછું લાગેલું છે, આમને બિલકુલ લાગેલું જ નથી. આ તો બાબા જ જાણે છે ને. સર્વિસ પર બધો આધાર છે. સર્વિસથી જ બાપ બતાવશે આને ઇન્જેક્શન લાગ્યું નથી. બિલકુલ સર્વિસ કરવાનું જાણતા જ નથી. એવું પણ છે, કોઈને વધારે ઇન્જેક્શન લાગે છે, કોઈને બિલકુલ નહીં. કહેવાય છે ને, જ્ઞાન અંજન સદગુરુ દિયા, અજ્ઞાન અંધેર વિનાશ. જ્ઞાનના સુખના સાગર પરમ પિતા પરમાત્મા છે. પછી એમને ઠીક્કર ભીતરમાં ઠોકી દીધા છે. બાળકોને કેટલો નિશ્ચય હોવો જોઈએ. બેહદના બાપ આપણને બેહદનું સુખ આપે છે. ગાય પણ છે બેહદના બાબા, તમે જ્યારે આવશો તો અમે તમારા જ બનીશું, તમારી મત પર જ ચાલીશું. ભક્તિમાં તો બાપની ખબર જ નથી રહેતી. આ પાઠ હમણાં જ ચાલે છે, હમણાં જ બાપ ભણાવે છે. તમે જાણો છો આ ભણતરનો પાર્ટ ફરી પાંચ હજાર વર્ષ પછી ચાલશે. બાપ પછી પાંચ હજાર વર્ષ પછી આવશે. આત્માઓ બધા ભાઈ ભાઈ છે. પછી શરીર ધારણ કરી પાઠ ભજવે છે. મનુષ્ય સૃષ્ટિની પણ વૃદ્ધિ થતી રહે છે. આત્માઓનો પણ સ્ટોક છે ને, જેટલો મનુષ્યનો સ્ટોક પૂરો થશે એટલો જ ત્યાં આત્માનો સ્ટોક હશે. એક્ટર્સ એક પણ ઓછા વધારે નહીં થશે. આ બધા બેહદના એક્ટર્સ છે. એમને અનાદિ પાર્ટ મળેલો છે. આ વન્ડરફુલ છે ને.
હમણાં તમે બાળકો કેટલા સમજદાર બન્યા છો. આ ભણતર કેટલું ઊંચું છે. તમને ભણાવવા વાળા સ્વયં જ્ઞાનના સાગર બાપ છે. બાકી બધા છે ભક્તિના સાગર. જેવી રીતે ભક્તિનું માન છે તેવી રીતે જ્ઞાનનું પણ માન છે. ભક્તિમાં કેટલા મનુષ્ય દાન પુણ્ય કરે છે ઈશ્વર અર્થ, કારણ કે વેદ શાસ્ત્ર વગેરે કેટલા મોટા મોટા બનાવે છે. હમણાં આ બાળકોને ભક્તિ અને જ્ઞાનનું અંતર મળ્યું છે. એટલી વિશાળ બુદ્ધિ જોઈએ. તમારી ક્યારેય કોઈમાં આંખ નહીં જશે. તમે કહેશો કહેશો શું અમે આ કિંગ ક્વીન વગેરેને જોઈએ? લોકો તો હીરો હિરોઈને જોવા માટે પણ કેટલા ભાગે છે. બાબા તો કહે છે એમને શું જોવાના છે? દિલમાં કોઈ આશા નથી હોતી. આ બધું ખતમ થવાનું છે. જેમની પાસે જે છે બધું ખતમ થવાનું છે. પેટ તો એ જ બે રોટલી માંગે છે, પરંતુ એના માટે કેટલા પાપ કરે છે. આ સમયે દુનિયામાં પાપ જ પાપ છે. પેટ પાપ ખૂબ કરાવે છે. એકબીજા ઉપર ખોટા કલંક લગાવી દે છે. પૈસા પણ ખૂબ કમાય છે. કેટલા પૈસા છુપાવી લે છે. ગવર્મેન્ટ શું કરી શકે છે? પરંતુ કોઈ કેટલું પણ છુપાવે, છુપાઈ નથી શકતા. હવે તો નેચરલ કેલેમિટીઝ પણ આવવાની છે. બાકી થોડો સમય છે. બાબા કહે છે શરીર નિર્વાહ અર્થ કંઈ પણ કરો, એના માટે મનાઈ નથી કરતા. બાળકોને ખુશીનો પારો ચડેલો રહેવો જોઈએ. બાપ અને વારસા વારસો યાદ રહે. બાપ તો આખા વિશ્વના માલિક તમને બનાવી દે છે. ધરતી, આસમાન બધું આપણું થઈ જાય છે. કોઈ પણ હદ નથી રહેતી. બાળકો જાણે છે આપણે જ માલિક હતા. ભારત અવિનાશી ખંડ ગવાયેલો છે, તો તમને બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. હદના ભણતરની પણ ખુશી થાય છે ને? આ તો બેહદનું ભણતર છે. બેહદના બાપ ભણાવે છે. એવા બાપને યાદ કરવા જોઈએ.
બાળકો તો સમજી શકે છે તે શારીરિક ધંધા વગેરે શું છે? કંઈ પણ નથી. આપણે બાપ પાસેથી શું વારસો મેળવીએ છીએ? કેટલો રાત દિવસનો ફરક છે. આપણે તો શારીરિક ધંધો વગેરે કરતા પણ જઈને સિરતાજ બનીશું. બાપ આવ્યા છે ભણાવવા તો બાળકોને ખુશી થવી જોઈએ. તે કામકાજ પણ કરતા રહેવાનું છે. આ તો સમજે છે આ જૂની દુનિયા છે, એના વિનાશ માટે બધી તૈયારીઓ થઈ રહી છે. એવા એવા કામ કરે છે જે ડર લાગે છે, ક્યાંક મોટી લડાઈ ન લાગી જાય. આ બધું ડ્રામા અનુસાર થવાનું જ છે. એવું નથી કે ઈશ્વર કરાવે છે. ડ્રામામાં નોંધ છે, આજે નહીં તો કાલે વિનાશ જરૂર થવાનો છે. હમણાં તમે ભણી રહ્યા છો, તમારા માટે નવી દુનિયા જરૂર જોઈએ. આ બધી વાતો અંદર સિમરણ કરી ખુશ થવું જોઈએ. બાબાએ આ રથ પણ લીધો, એમને તો કંઈ પણ નથી, અમને તો કંઈ પણ નથી, બધું છોડી દીધું. બેહદની બાદશાહી મળે છે તો પછી આ શું કરશે? બાબાનું ગીત પણ બનાવેલું છે. અલ્લફને અલ્લાહ મળ્યા તો પછી આ ગદાઈ શું કરશે? ઓછું વધારે આપી એકદમ ખલાસ કરી દીધું. ધંધો વગેરે બ્રહ્મા બાબાએ છોડી દીધો, શરીર પણ બાબાને આપી દીધું. ઓહો, હું તો વિશ્વનો માલિક બનું છું, અનેક વાર માલિક બન્યો છું. કેટલું સહજ છે. તમે ભલે પોતાના ઘરમાં રહો, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, એવા તૃપ્ત અને વિશાળ બુદ્ધિ બનવાનું છે જે કોઈનામાં પણ આંખ ન ડૂબે, દિલમાં કોઈ પણ આશા ન રહે, કારણ કે આ બધું વિનાશ થવાનું છે. બીજું, શરીર નિર્વાહ અર્થ કર્મ કરતા ખુશીનો પારો સદા ચડેલો રહે, બાપ અને વારસો યાદ રહે, બુદ્ધિ હદથી નીકળી સદા બેહદમાં રહે. આજનું વરદાન, તીવ્ર પુરુષાર્થ દ્વારા બધા બંધનોને ક્રોસ કરી મનોરંજનનો અનુભવ કરવા વાળા ડબલ લાઇટ ભવ.
ઘણા બાળકો કહે છે, આમ તો હું ઠીક છું, પરંતુ આ કારણ છે ને સંસ્કારોનું, વ્યક્તિઓનું, વાયુમંડળનું બંધન છે. પરંતુ કારણ કેવું પણ હોય, કંઈ પણ હોય, તીવ્ર પુરુષાર્થી બધી વાતોને એવી રીતે ક્રોસ કરે છે જેવી રીતે કંઈ જ નથી. તે સદા મનોરંજનનો અનુભવ કરે છે. એવી સ્થિતિને કહેવાય છે ઉડતી કળા અને ઉડતી કળાની નિશાની છે ડબલ લાઇટ. એમને કોઈ પણ પ્રકારનો બોજ હલચલમાં લાવી નથી શકતો. સ્લોગન છે, દરેક ગુણ તથા જ્ઞાનની વાતને પોતાના મૂળ સંસ્કાર બનાવો. ઓમ શાંતિ.